તો મિત્રો, આ છે ભાવનગરનું ગંગાજળિયા તળાવ. હવે જઈને આપણે દર્શન કરીએ. તો આ છે ભાવનગર રાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીનો બગીચો.
અને આ છે ગાર્ડનમાં ચિડિયાઘર.
તો હાલો મિત્રો, આજે આપણે જવાનું છે ભાવનગર. તો ભાવનગર જઈએ.
તો ફાઇનલી આપણે બેસી ગયા છીએ બસમાં. આ છે ભાઈ ડ્રાઈવર. અને હવે ગાડી ધીમે ધીમે નીકળી ગઈ છે આપણી. આપણે રાજ ટ્રાવેલ્સમાં બેઠા છીએ. અને જે સામું બતાવે તે ભગુડાનું પાટિયું આવી ગયું છે. ભગુડા માતાજીનો જે હમણાં અઠ્યાવીસમો પાઠ ઉત્સવ હતો, બહુ હેવી પ્રોગ્રામ હતો, તેનો બ્લોગ પણ આપણે ઉતારીને મેકેલો છે. તો જય મોગલમાં. અને આ આવી ગયું છે માયાભાઈનું ગામ. માયાભાઈ આહિર જે હાસ્ય કલાકાર છે, સાહિત્ય પણ કરે છે, બહુડા. તો ફાઇનલી આપણે અડધે તો પહોંચી ગયા છીએ. અને હવે આ જે સામો બતાય વડલો, તે મામાદેવનો વડલો છે. તો તળાજાની નજીક આપણે છીએ. તો સામો જે ડુંગર બતાય તે તળાજાનો ડુંગર છે. વીર એભલવાળો જ્યાં થઈ ગયો, જેણે સાત સાત મેઘ છૂટા કર્યા હતા, તે એભલવાળાનું રાજ્ય. મોદી સાહેબે પણ રસ્તા એમ બનાવ્યા છે ભાઈ. હા, એક રોદો નહીં ક્યાંય અને એક ક્યાંય જમ્પ નહીં. તમે ભાવનગર નોન સ્ટોપ હાલ્યા જાવ નહીં. ને આપણા મિત્ર છે ડ્રાઈવર, તો પાછા બદલી ગયા છે. હોલ્ડ કરે એટલે ડ્રાઈવર બદલી જાય. ને મને તો તમે બધા ઓળખો જ છો, હરેશભાઈ બેડા. તો ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ. આ છે સંસ્કાર મંડળનો ચોક. ને હવે આપણે જઈશું મહારાજાના મહેલ તરફ. તો આ છે ભાવનગર શ્રી કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ. તો અત્યારે તો એણે દવાખાનામાં અર્પણ કરી આપ્યો છે. તો અંદર અત્યારે દવાખાનું છે, પણ મહેલ બહુ હેવી અને મસ્તીનો મહેલ છે. તો અંદર તો શૂટિંગ નહોતા ઉતારવા દેતા, એટલે મેં બહારથી જે આવે એ લીધું છે. બહારનો તમને નજારો હું બતાવું.
અંદર દવાખાનું થઈ ગયું એટલે શું છે, પ્રાઇવેટ સી થઈ ગઈ કહેવાય. હા, બહુ મહેલ બહુ જોરદાર છે. ને તો આ મહેલ જોઈ ને આપણે જઈશું કૃષ્ણકુમાર સિંહજીના બાગ તરફ, એટલે ગાર્ડન. તો આ છે કૃષ્ણકુમાર સિંહજીનું ગાર્ડન. અત્યારે નામ બદલી ને સરદાર બાગ રાખેલું છે.
તો આ છે ભાવનગર રાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીનો બગીચો. તે સામું બધાય તે કૃષ્ણકુમાર સિંહજીનું સ્ટેચ્યુ છે.
ને જે સામે આવેલું છે તે કૃષ્ણકુમાર સિંહજીનું સ્ટેચ્યુ છે, જે ભાવનગરના ધણી હતા. ભાવનગર ધણી એટલે આખા ગોહિલવાડના ધણી હતા એમ. તો ગાર્ડનની વચ્ચોવચ્ચ શ્રી કૃષ્ણકુમારજીનું સ્ટેચ્યુ છે. ને આ તમે ગાર્ડન જોઈ શકો છો. ગાર્ડન એટલે એક નંબર છે હો સાહેબ. અત્યારે તો બપોરનો એક વાગ્યો છે એટલે બહુ પબ્લિક ઓછું છે, પણ તમે જોઈ શકો નજારો બહુ સુપર છે. અને અહીંયા રૂખડા દાદાનું પણ મંદિર આવેલું છે. તો ગાર્ડનની અંદર રૂખડા દાદાનું મંદિર છે, ત્યાં જઈએ આપણે. તો આ છે રૂખડા દાદા. રૂખડા દાદાને તમે ગાંઠિયા માનો એટલે ગમે એવી ઉધરસ હોય, જ્યાં દવા કામ ન કરે ત્યાં દુવા કામ કરે એમ. ગાંઠિયા માનો એટલે ઉધરસને સારું થઈ જ જવું પડે. અને અહીંયા મામાદેવનો પણ ખીચડો છે, તો આપણે મામાદેવના પણ દર્શન કરશું. મામાદેવના પરસાનો તો કોઈ પાર નથી. ને આ છે મામાદેવ, મોજીલા મામા મારા. મામાદેવને ગુલાબ બહુ પસંદ એટલે બધા ગુલાબ ધરે. આ ગાર્ડનની વચમાં જે પાળિયા બતાય છે એ ભાવનગર માટે શહીદ થઈ ગયેલા ધીંગાણામાં તેના છે. ને સામે જે આવેલું છે તે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ છે, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ. સરદાર વલ્લભભાઈ તો આપણા ગુજરાત માટે શું નથી કર્યું એમ, ગુજરાત શું ઇન્ડિયા માટે શું નથી કર્યું એમ. ને આ છે ગાર્ડનમાં બાળકો માટે રમવાનું સામગ્રી.
અત્યારે તડીકાના તો કોઈ નથી. હિસકો, લહરપટ્ટી ને આ છે ચિડિયાઘર, જે ગાર્ડનમાં આવેલું છે. કબૂતર ને પોપટ ને એવું બધું છે આમાં. તો એ પણ વ્હાઈટ પર એવો છે, જંગો છે. આપણને કબૂતર બહુ પસંદ હશે. ને આ પોપટ છે, વિદેશી પોપટ. અને રહેવા માટે જો આ ઉપર માટલા લગાડેલા છે, જેથી કરીને તડકો ન લાગે અને અંદર એના ઈંડા ને એવું મેકીએ કે એમ. હું તમને ઝૂમ કરીને બતાવું. હા, જો કે આ રીતના પોપટો બેસે અંદર ને એને મજા આવે એમ.
તો મિત્રો, આ છે ભાવનગરનું ગંગાજળિયા તળાવ. હવે જઈને આપણે દર્શન કરીએ.
તો મિત્રો, આ છે ગંગાજળિયા તળાવ, જ્યાં ખોડિયારમાં બિરાજે છે, જે ગોહિલવાડ ધણી શ્રી કૃષ્ણકુમાર સિંહજીના કુળદેવી હતા. તો તેના દર્શન કરીએ આપણે. તો આ છે માતાજી, શ્રી ખોડિયાર માતાજી. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ અને તળાવ તરફ આવ્યા છીએ. તો આ છે શ્રી કૃષ્ણકુમાર સિંહજીનું તળાવ, જેને બોટ તળાવ તરીકે અત્યારે ઓળખાય છે. બહુ ખૂબસૂરત નજારો છે આ. આની અંદર બતક, હંસ, આ હંસની જોડી છે, કાચબા ને એવી અવારનવાર ઘણી વસ્તુઓ છે આમાં. તો આપણે તે જોઈશું. તે આ સામુ પક્ષી બધાય તે શું છે તે મને કમેન્ટમાં તમે જણાવજો જરાક. તો હવે આપણે આગળ જઈ અને તળાવનો લુક લઈ. તો આમાં ઘણા માછલાઓ પાણીમાં છે. અને આ સામે બેઠો તે કાગડો છે. અમારા મહુવામાં તો કાગડા ના બરાબર જ છે. મેં તો છેલ્લા દસ વર્ષથી જોયો જ નથી, તો અહીંયા જોવા મળ્યો છે ભાવનગરમાં.
ને હવે આપણે જઈએ શ્રી માતાજી ખોડિયારમાં જે તળાવની વચ્ચોવચ બિરાજે છે, તો તેના દર્શન કરીએ. આ સામે બતાવે તે બતકની જોડી છે, બ્લેક બતક. પાણીમાં હોડકું હાલે એમ હાલે પણ બતક. બહુ સરસ રીતે તરે છે. આ આપણને આવતા જોઈ અને હંસલા ઉડવા મળ્યા છે. પાણીનો ફુવારો ગોઠવેલો છે. તો હવે આગળ જઈ ને કૃષ્ણકુમાર સિંહજી ગોહિલવાડ ધણી, જે નવસો નવ્વાણું ગામના ધણી હતા, તેના કુળદેવી શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરીએ આપણે. નવસો નવ્વાણું ગામ જે કૃષ્ણકુમાર સિંહજીને જેણે માતાજીએ બંધાવી દીધા હતા. આ સામો કાચબો છે અને બતકું છે. તો અહીંયા પાસે આ બતક જોવા આપણને મળ્યું છે, તો ઘડીક બતકનો આનંદ લઈએ આપણે. પાણીમાં ખડ બહુ વધી ગયું છે, નગરપાલિકાને સાફ કરવાની જરૂર છે. તો પાછળ પગ હલાવે અને બતક આગળ ભાગે એવું છે આમાં. પાણીમાં તો અટવાય છે જરાક ખડના હિસાબે. બહુ મસ્ત બતક છે. એ સંયોગ વધે છે. તડકો બહુ આજનો વધારે છે અને સામે તો તડકાના હિસાબે આ જો નાય છે. પાણીમાં રહી છતાં એને તડકો એટલો લાગે છે, તો ઉપર બેસીને નાય છે. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય, આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મા ખોડિયાર.